એસસીઓના ઘોષણાપત્રમાં પહલગામ હુમલાનો ઉલ્લેખ. એસસીઓના ઘોષણાપત્રમાં પહલગામ હુમલાની નિંદા કરવામાં આવી. પહલગામ હુમલાના દોષિતોને સજા મળે, પહલગામ હુમલાનું ષડયંત્ર રચનારને સજા મળે તેવું એસસીઓ તરફથી કહેવામાં આવ્યું છે. એસસીઓની બેઠક, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત એસસીઓમાં સામેલ દેશોના પ્રતિનિધિઓ આ બેઠકમાં હાજર રહ્યા. એસસીઓના ઘોષણાપત્રમાં પહલગામ હુમલાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પહલગામ હુમલાની નિંદા આ ઘોષણાપત્રમાં કરવામાં આવી છે. સાથે એસસીઓ તરફથી કહેવામાં આવ્યું કે પહલગામ હુમલાના દોષિતોને સજા મળે, જેમણે પણ પહલગામ હુમલાનું ષડયંત્ર રચ્યું એ તમામને સજા મળવી જોઈએ. ચીનમાં એસસીઓના મંચથી પીએમ મોદીનો હુંકાર. પહલગામ હુમલાનો ઉલ્લેખ કરી પાકિસ્તાન પર સાધ્યું નિશાન. પ્રધાનમંત્રીએ કહ્યું કે પહલગામ હુમલો માનવતા પર હુમલો. કેટલાક દેશ આતંકવાદના સમર્થક. સીમા પાર આતંકવાદ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રહાર કર્યા અને કહ્યું કે અમે આતંકવાદના દરેક રૂપનો વિરોધ કરીએ છીએ, અમે આતંકવાદને ખતમ કરવા માંગીએ છીએ. આતંકવાદ, અલગાવવાદ મોટો પડકાર છે. આતંકવાદ દરેક દેશ, દરેક વ્યક્તિ માટે પડકાર છે. તસવીરો આપ જોઈ રહ્યા છો, દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. એક તરફ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, બીજી તરફ છે પુતિન અને પાકિસ્તાનના પ્રધાનમંત્રી પણ દ્રશ્યમાં જોવા મળી રહ્યા છે, જે માત્ર અને માત્ર પ્રધાનમંત્રી મોદી અને પુતિનને જોઈ રહ્યા છે. તેમની નજર સામે પ્રધાનમંત્રી મોદી અને વ્લાદિમીર પુતિન વાતચીત કરતા નજરે પડ્યા. કોઈનું ધ્યાન ન ગયું પાકિસ્તાનના પ્રધાનમંત્રી શરીફની સામે.
हाल ही में हमने पहलगाम में टेररिज्म का बहुत ही घिनौना रूप देखा। इस दुख की घड़ी में जो मित्र देश हमारे साथ खड़े रहे, मैं उनका आभार व्यक्त करता हूं कि आतंकवाद पर कोई भी डबल स्टैंडर्ड स्वीकार्य नहीं होंगे। हमें मिलकर आतंकवाद का हर रंग में, हर रूप में विरोध करना होगा।